નમસ્કાર, ભારત 24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ઝાલોદ BM high school ખાતે ગુરુ પૂર્ણિમાના પર્વની ઉજવણી કરવામાં આવી. વિદ્યાર્થીઓ અને શિક્ષકો દ્વારા ગુરુનું જીવનમાં મહત્વ શું છે તે બતાવવામાં આવ્યું. આજરોજ તારીખ 10/7/2025 ગુરુવારના રોજ બીએમ હાઈસ્કૂલના પ્રાંગણમાં કેળવણી મંડળના પ્રમુખ અતુલ પટેલ અને ઉપપ્રમુખ હેમલ પંચાલ તેમજ બીએમ હાઈસ્કૂલના પ્રિન્સિપાલ યુક્તિ પંચાલની ઉપસ્થિતિમાં શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓના જીવનમાં ગુરુનું શું મહત્વ છે તે વિશે માર્મિક ખ્યાલ આપવામાં આવ્યો હતો. સમગ્ર પ્રોગ્રામનું સંચાલન વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવેલ હતું. સ્કૂલના પ્રાંગણમાં સૌપ્રથમ પ્રાર્થના ગીતથી ચાલુ કર્યા બાદ પુષ્પગુચ્છથી મહેમાનોનું સ્વાગત કરી સરસ્વતી પૂજા કરવામાં આવી હતી. તેમજ સ્કૂલના સૌ શિક્ષકોનું વિદ્યાર્થીઓ દ્વારા પુષ્પ તેમજ કુમકુમ તિલક કરી ગુરુ પૂર્ણિમા નિમિત્તે શિક્ષકોના આશીર્વાદ લીધા હતા. બાળકો દ્વારા ગુરુ વિશે ટૂંકમાં માહિતી આપી એક ગુરુ વિશે સુંદર ભજન સ્ટેજ ઉપર રજૂ કર્યું હતું. ગુરુ વિશે વિદ્યાર્થીની દ્વારા વક્તવ્ય રજૂ કરતા આજના આધુનિક જીવનમાં ગુરુનું માર્મિક મહત્વ સમજાવવામાં આવ્યું હતું. તેમજ સારા ગુરુ એ પૃથ્વી પરના ભગવાન છે, જે સાચો રસ્તો બતાવી જીવન જીવવાની રાહ બતાવે છે. ગુરુ વિશે વિદ્યાર્થીઓ દ્વારા ભજન, વક્તવ્ય, ગુરુગીત દ્વારા અલગ અલગ રીતે રજૂઆત કરવામાં આવી હતી. સ્કૂલમાં પ્રથમ વખત ગુરુ પૂર્ણિમા ઉત્સવને લઈને વિદ્યાર્થીઓમાં અનેરો ઉત્સાહ અને ઉમંગ જોવા મળેલ. આ વખતે યોજાયેલા ગુરુ પૂર્ણિમા ઉત્સવ હાઈસ્કૂલના ચૂંટાયેલા વિદ્યાર્થી સાંસદ દ્વારા કરવામાં આવેલા હતા. આ સમગ્ર કાર્યક્રમમાં શિક્ષકોના પૂર્વ સહયોગથી થકી ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ ખૂબ જ સુંદર રીતે યોજવામાં આવ્યો હતો. છેલ્લે શિક્ષકોના સુંદર માર્ગદર્શન હેઠળ આ ઉત્સવ પૂર્ણ કરવામાં આવ્યો હતો. તાલુકા રિપોર્ટર પંકજભાઈ પંડિત.